दोनों में लड़ाई हो गई है और मेहर जीत गया है और मैंने આખો ઉનાળો જતો રહ્યો.
એક વિસ્તાર બાંધ.
તો એ અને આ એક વિસ્તાર એક અઠવાડિયાથી આ કોમ ચાલુ અને કે ચાણા રસ્તો ચાલુ થાય ને આપણે જઈએ બજારમાં ફરવા, થોડા ભજીયા ભજીયા ખાઈ આવીએ. સાચી વાત ને? બોલ આવા કે અચ્છા, તમારે આવું ચી રીતે આવશો આવા અંદર? હે, જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો મિત્રો, જોઈ શકો છો આમાં વરસાદ જોર જોરથી આવી રહ્યો છે. તમને વરસાદનું વાતાવરણ બતાવું. આ મિહિર જોયો અંદર કોણ નાવા ના જતો હોવ. મિત્રો, જબરજસ્ત વરસાદ પડી રહ્યો છે. તાર મમ્મી કઈ જાય? અચ્છા, તો બતાવું તમને. હા, મિહિર વરસાદમાં નાવા આવ્યો હા, પણ મમ્મીને બોલા એટલે નાવાનો નહીં. મમ્મી બોલા લે. આ બાજુ જોઈ શકો તો હમણાં છે ભાઈ, કેવું પાણી જાય જોઈ જો. મસ્ત વાતાવરણ થયું છે વરસાદનું.
પેલું ખોદ્યું એના અંદર પાણી ના જતું રહે.
હા.
પેલું ખોદ્યું એના અંદર પાણી જતું રહે પાછું.
કઈ ગોટી?
પેલું ખોદ્યું નહીં બહાર.
કઈ? અચ્છા, પેલું પાઇપ ખોદીએ, પેલું આ પાઇપ નાખવાની પાણીની એ, બરાબર.
હા. પાછું નીકાળ્યું તો પાછું પાછું બપોરે નીકાળ્યું તો હવે પાછું નીકાળવું પડશે, આખું ભરાઈ ગયું હશે.
હા. હા, જો અમારા જસુ કાકા આયા છે. જો વરસાદમાં પલળતા પલળતા આયા. જબરજસ્ત વરસાદ છે અને એક બાજુ મજા પડી ગઈ છે મિહિરભાઈને એકલા એકલા વરસાદમાં નાવાની. હે, મેં પલળતો નહીં હો, તાર મમ્મી બોલશે હો.
શું પલળ્યું?
જરા કે પલળ્યો ને તો સમજી લે તારું આવી બન્યું. આ તો મેં મારે તો જવું તો હું જતો તો દાઢી કરા.
મમ્મી કે મારા વાળ કપાવા.
કોના? તારા? તારા જ હજુ નહીં કપાવા. હે, તો સંગીત પણ આવી જશે વરસાદમાં આનંદ લેવા માટે, વરસાદનો આનંદ લેવા કે કેવું વરસાદ પડે છે જોવા. બરાબર, અંદર જોઈ લે છે કે વરસાદ કપડાં બપડા તો નહીં ને? પણ કપડાં ચોથી હોય, હુક્યા હોય તો ઓથી હોય.
તૈયાર ઘડી કરી મૂકી દીધા.
એવું ચેવો વરસાદ ચેવો પડે?
શું ટાઈમ?
તો ભજીયા ભજીયા બનાવો.
બનાવી દઈએ.
હે, ભજીયા ભજીયા બનાવો.
બનાવી દઈએ.
વરસાદનું વાતાવરણ તો નવા ભજીયા બનાવો, કોક ખારા બારા ખવડાવો. હે બકા, હે કોક દર ભજીયા ભજીયા ખવડાવો અમને.
બનાવી દઈએ ખાવાનું.
હે નહીં મીર, સાચી વાત ને?
બે ગોળ બનાવી કેવા.
અમારે કોક દર ભજીયા ખાવ.
અરે ના કપાવું.
અલે આ બાપા, તું બોલે નહીં, છોકરાને ધમકાય નહીં. એ धमका नहीं।
પણ તારો તાવ આવી ગયા તો.
आप देख सकते हो कि ये मम्मी देखो बच्चे को धमका रही है। आप देखो देखो, छतरी आड़ी कर रही है और बच्चे को धमका रही है कि पानी में बारिश में मत भीगे। आप देख सकते हो कितना जुल्म कर रही है बच्चे पर।
છે.
ये औरत को देखो आप, देखो वो बच्चे को मार भी रही है, देखो आप देख सकते हो।
મારી છત્રી.
<laughs> अच्छा, दोनों में लड़ाई हो गई है और मेहर जीत गया है और मैंने छतरी ले ली है, मम्मी हार गई है। ठीक है, તો અરે પાણી ઉડે છે. અરે બેન, તમે આવું ના કરો, આવું નહીં કરવાનું હો.
બારિશ આવી બારિશ.
કેમેરા ઉપર પાણી આવે,
બારિશ આવી બારિશ.
તમારા ઉપર કેસ કરી દઈશ હો.
તમારા હાઈકોર્ટ ની બોલે છે.
હા, અમે અમારું કામ કરીએ છીએ. અરે જો,
તમારે કયામાં બધા પાણી આવે?
અમે અમારું કામ કરીએ છીએ ને તમે અમારે હેરાન ના કરો. શું કીધું? અરે અલ્યા અંદર
છત્રી એટલે પાણી છે.
પલારા પછી હું પલરે એવું ના કહેતી હો, પછી પલર્યો તો પછી પલારા હમ પછી.
ના, કપડા નહીં ખાતા. કાલના કપડા પલળીને જ આવશે રાતે.
હા,
જવાનું છે રાતે રાત્રે.
જવાનું જ ને બકા.
વરસાદમાં શું જવાનું?
હે,
વરસાદમાં શું જવાનું?
જવાનું કે અરે 500 રૂપિયા મારા નયન કાઢી દેવાના છે. હે, 500 રૂપિયાનો દારો ભરવાનો નહીં?
પેલા વિડીયો કે છત્રી લે, પછી ઉપર બોટલથી પાણી રેડવા.
એવું કેવું છત્રી લે?
પેલા વરસાદના પાઇપો નાખે પાણી.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે ત્યાં આપણો પાઇપ નાખવાનું કામ ચાલુ છે અને એક બાજુ પવન જોરદાર છે, જોઈ શકો છો.
વિડીયો પલળી જવાની. તો
ગટરનું નહીં, પીવાના પાણીની પાઇપ નખાઈ રહી છે, એનું કામ ચાલુ છે.
આપણે બી પલળે છે.
એટલા લીધે આખો રોડ ખોદ્યો છે, બ્લોક. આ બાજુ પણ જોઈ શકો છો મસ્ત. અને
પણ પાછળ પાછળ ગાયબ થઈ ગયા.
વરસાદ, અમે પાછળ પાછળ નહીં આયા, અમે વરસાદમાં જોવા આયા કે કેવું વરસાદ પડે છે.
નીચેથી નતો દેખાતો, નીચેથી નતો દેખાતો, ઉપર આવો.
હે ના ભાઈ, હા હા હા, સરસ સરસ.
હા,
હા, શું કરા? એ એવું કરે તો પલળી જઈશ.
પલળા જ ચાલતા પછી તાવ
તાવ આવશે ભાઈ, નહીં આવે, જીતની
હા, શું કે તાવ નહીં આવતો એમ?
કશું તાવ નહીં આવે.
જાને ભાઈ,
હવે ત્યાં અઠવાડિયા પર નતો આવ્યો.
તાવ આવે એટલે દવાખાન વગર મટતો જ નહીં.
અઠવાડિયા પર દવા કરાવી. જો આ બાજુ કેટલો વરસાદ પડે છે જો પેલા.
કઈ બાજુ?
આમાં પેલા
હા, કશું દેખાતું જ નહીં ને વાઇડ એંગલ આપડે બાજુ.
દેખાતું જ નહીં.
હા, જબરજસ્ત વરસાદ પડી રહ્યો છે.
દેખાતા જ નહીં. એ છત્રી થઈ જશે.
મિત્રો, જોઈ શકો છો તમે નગરપાલિકાની આ કેવું કરી રાખ્યું છે. તમે રોડને જુઓ, આખો ઉનાળો જતો રહ્યો તો એ, અને આ એક અઠવાડિયાથી આ કોમ ચાલુ અને તમે જોઈ શકો છો, બરાબર, લોકોને આવવા જવામાં તકલીફ પડી રહી છે.
એક અઠવાડિયાથી વિસ્તાર બાંધ
ખાસ કરીને રમેશભાઈ, બધાને આખી સોસાયટીને તકલીફ પડી રહી છે. તમે જોઈ શકો છો આખી લાઈનના રસ્તા બ્લોક થઈ ગયા છે. કોઈને નોકરી જવું હોય, કોઈને કોમ ધંધે જવું, કોઈ ઇમરજન્સી આવ્યું હોય, બરાબર,
જય માતાજી.
આ રસ્તો બ્લોક કરીને બેઠા છે સોસાયટી આગળ. તમે જુઓ, હા, બરાબર, જોઈ શકો છો તમે.
વરસાદ જોરદાર, પાણી પર ફૂટે પાણી પર. ચેરી લે, ચેરી લે, ચેરી લે. કેનાલ લાઈન લાઈન.
આ લાઈન જુઓ જેટલું ખોદ્યું, અહીંયાથી કોઈ બાઇક ના નીકળી શકે.
ટ્રેક્ટર લઈ લે, ટ્રેક્ટર લઈ લે, ટ્રેક્ટર લઈ લે, ટ્રેક્ટર.
સોસાયટીમાં જવું કઈ રીતે સાધન લઈને, કોઈને ઇમરજન્સી પડી હોય, આ તમે જોઈ શકો, બરાબર. આવા કોઈને ઇમરજન્સી પડી હોય, કોઈ ગાડી કાઢવી હોય, કોઈને જવું હોય, કોઈ કામે જવું હોય, ભાઈ તમને કેટલી તકલીફ પડે આવવા જવામાં?
સાઈડમાં રહેશો. પૂરેપૂરી, કઈ કહેવા જેવું જ નહીં.
હે, કઈ કહેવા, જો આ બધા સોસાયટીના લોકોના આક્રોશ હતો નગરપાલિકા ઉપર.
નગરપાલિકા.
અને તમે જોઈ શકો છો અહીંયા જો હવે અહીંયા કોઈ ઇમરજન્સી જવું હોય, બરાબર, બાઇક લઈને કે સાધન લઈને જવાનો રસ્તો જ નથી. હા, આ સાધન લઈને જવાનો રસ્તો જ નથી રાખ્યો, બરાબર. આખું ઉનાળું પડી રહ્યું તો એ હમણાં ના આવ્યો અને ચોમાસામાં આર્યા જાગ્યા હ બધા. નગરપાલિકા ચોમાસામાં જાગી હ. જો અમનું કામ તમે ઠેક જોઈ શકો છો. સોસાયટીની હાલત શું કરીએ અમે આ વરસાદની.
મેન એન્ટ્રી સોસાયટી
આ જો આ મેન એન્ટ્રી છે સોસાયટીની. હવે અહીંયાથી લોકોને જવામાં કેટલી તકલીફ પડે છે, બરાબર.
આ લઈ લે.
આ લોકો જો ઘેર ઘેરથી બારો બહાર નીકળી જાય છે, અંદર જવા જઈ નહીં શકતા એટલે બહાર જ ઊભા રહે. આ જો, આ જો, બરાબર. હવે કોઈને જવું હોય કે અહીંયાથી કોઈને બહાર જવું હોય, ઇમરજન્સી કોઈ પડે, કોઈ સાધન જવા માટે કોઈ રાખ્યું નહીં, બરાબર.
પણ કોઈ કહેતા આવા અત્યારે કા કોણ હોય જ ના, કોઈ કહેનાર જ નહીં.
કલાક નહીં, 3 કલાક થયા, 3-4 કલાક થયા, હજુ સુધી આ પાઇપ નખોણી નહીં અમે.
આ પાઇપ જો, આ પાઇપ જુદી છે ને આ પાઇપ જુદી છે. અહીંથી જુદી નાખે છે, નાની નાખે છે આમ.
નાખવા પણ આ જો ખોદીને મૂકે જો. હવે દાદા આ જો સાહેબના બહાર જવું હોય પણ અત્યારે બેસી રહ્યા અંદર.
કાલના સવારના બહાર નીકળી નહીં, ગાડી નહીં નીકળી, બેંકમાં નહીં જઈએ છીએ.
બોલો, હવે ગાડી અમને જવું ઇમરજન્સી હોય તો કેવી રીતે જાય?
સાધન વગર
બોલો, આ સવારાના ઘરમાં. હા.
કાલનો, આજનો નહીં, કાલ સવારનો.
હા. હમ બોલો રમેશભાઈ, શું તકલીફ પડી રહી છે આ નગરપાલિકાની કામગીરી?
છેલ્લા 8 દિવસથી આ ચાલુ વરસાદમાં કોમ ચાલુ કર્યું છે.
બરાબર.
કોન્ટ્રાક્ટરના મેનેજર માણસોને કહીએ છીએ કે ભાઈ, તમારો ઓથોરિટી લેટર લાવો, તમારે આ ઉનાળામાં કામ કરવાનું છે, એનું કોઈ હોભળતા નથી. ખુલ્લેઆમ દાદાગીરી કરે છે, ચાલુ વરસાદમાં કામ ચાલુ રાખે છે, કોઈના કહેવામાં નથી. ઉપર જાણ કરીએ છીએ તો કોઈ હરખો જવાબ આપતા નહીં. છેલ્લા 8 દિવસથી આ વિસ્તાર બાંધમાં લીધો છે. કોઈ ચોમાસાની અંદર ઘરમાંથી કે સોસાયટીમાંથી કોઈ વ્યક્તિ બહાર નીકળી શકતું નથી, કોઈ અંદર છે. તમે હાલ આ પરિસ્થિતિ જુઓ તો સોસાયટી આખી બાંધમાં છે. તમે આ લાઈનમાં જુઓ, મજૂરો બધા પાણીમાં જ છે. જુઓ તમે, છેલ્લા 10 દિવસથી આ ધંધો અમને ચાલુ કર્યો છે, બરોબર? કોઈ હરખો જવાબ આપતા નથી, કોઈ હોભળતું નથી. ના છૂટકે અમારા મીડિયા સુધી આવવું પડ્યું અને મીડિયા જેવાને અમારે જાણ કરવી પડી. તો મહેરબાની કરીને મીડિયાવાળાને અમારી નમ્ર વિનંતી છે કે આ મહાનગરપાલિકાને કામ કરવાની ના નથી, 100% કામ કરો, પણ આવી રીતે તો કામ ના આવે. લોકોને જે બાનમાં લેવાના હોય, ચોમાસા દેવાડે વિદ્યાર્થીઓના બાળકોનો નિશાળમાં જવાનું, સ્કૂલમાં જવાનું હોય અને એક વરસાદી પાણીનો કોઈ નિકાલ નહીં, ઠેકાણું નથી અને આ ઉડધૂળ કામ કરે છે. છેલ્લે આખા વિકાસનગર વિસ્તારનો અમને એક અઠવાડિયાથી બાંધમાં લીધો છે અને કોઈ હોભળનાર નથી.
બરાબર. તો જોયું મિત્રો, લોકો સોસાયટીમાં કેટલો આક્રોશ છે.
શું ખબર તો આ
બરાબર. તો આ બને તેટલું શેર કરજો આગળ. આપણે પણ યુટ્યુબ ચેનલમાં આર્યું મૂકીશું, બરાબર? તો આ જોજો તમે. હજુ પણ આ લોકો હવે આમનો ટાઈમ હવે પૂરો થઈ જશે એટલે આ તો જતા રહે, તો આવું ને આવું આખે આખું બળી રહે એમને એમ. જો મિત્રો, ફરી વરસાદ ચાલુ થઈ ગયો છે, બરાબર? નેટ નેટ આ પોણી કાઢ્યું હતું અને પાછો વરસાદ ચાલુ થઈ ગયો. શું કેવું પ્રકાશભાઈ?
વાત સાચી છે, પણ હવે શું કરે, મજૂરી તો કરવી પડે ને.
હવે પાછો વરસાદ ચાલુ થયો એટલે પાછું પાણી ભરાશે. હવે પાછું રહી ગયું કોમ. હવે તમે કહો કોમ કઈ રીતે પૂરું થવાનું આ? અને આ લોકો વાટ જોઈને બેઠા કે ચાણા રસ્તો ચાલુ થાય ને આપણે જઈએ બજારમાં ફરવા, થોડા ભજીયા ભજીયા ખાઈ આવીએ. સાચી વાત ને લડ્ડુ? હે, થોડા સમોસા ભજીયા ભજીયા ખાઈ આવીએ વરસાદના.
घर पे ही बन जाएंगे।
હે?
घर पे ही बन जाएंगे।
ઘર પે ही બન જાએંગે.
તમે જો हमारे है जो वर्मा जी, हमारे भाई को बहुत तकलीफ पड़ रही है ये, इसके कारण आप बोलो.
તો નીકળો.
હવે વરસાદ થોડી વાર હું કહું ભાઈ રામ બોલા રોડ
ભાઈને તો તકલીફ જ છે ને, ઘરમાં વિડીયો ઘરમાં કેટલું પાણી આવી ગયું.
હા, જો આ જો અંકિતભાઈના ઘર આગળ કેટલું પાણી ભરાઈ ગયું હોય અને
ઠેક સુધી.
શું કરવાનું?
અંકિતભાઈને અત્યારે બહુ તકલીફ પડી છે, કારણ કે એમને જવું છે બાઇક લઈને અત્યારે બજારમાં, બરાબર?
મારે બહાર નીકળવું ના, બાઇક તો બહાર પડ્યું, વાંધો નહીં,
એટલે આ બહાર જઈને એકતા અત્યારે ભરાઈ ગયા અને વરસાદ પણ ચાલુ થઈ ગયો, વરસાદ ચાલુ થઈ ગયો.
કોઈ ચિંતા નહીં. એરોપ્લેન લઈને જવું પડશે હવે, સીધું સીધું ટેકઓફ, સીધું ટેકઓફ કરવું પડશે હવે ગાડી.
હા,
એટલે મારું રિઝલ્ટ ના આવવા દે ભાઈ, બહુ રિઝલ્ટ
હે રિઝલ્ટ તો આવા જ નહીં યાર.
રિઝલ્ટ માટે પૈસા ખર્ચવાના હોય,
દાડા 6 વાગે એવું લાગે, 5 વાગે
હે
રિઝલ્ટ માટે જ પૈસા ખર્ચવાના હોય ને.
5 વાગે એવું લાગે.
ભાઈ, પાછો વરસાદ ચાલુ થયો, ડખા પડે અમને. હે બોલો બોલો, પેલા બોલો, પેલા બાજુ મુભાઈ બેનને કહો બોલો, કેમ બોલતા નહીં?
બંધ થઈ ગયું.
છોકરાઓને મજા પડી જઈએ જો.
આ તો ખતરનાક વાદળું આવ્યો.
અરે હમણાં આવીને તમે ઊંઘ્યા.
બોલ આવા કે અચ્છા તમારે આવું ચી રીતે આવશો આવા અંદર? હે અમિતભાઈ, અમિતભાઈ એ પાવડિયા હલવાણા, એ અમિત, અમિત. તો મિત્રો વરસાદ ચાલુ છે ને અમે મૂન મિહિર આવ્યા હતા અહીંયા સોસાયટીમાં ઓટો મારવા કે કેવો વરસાદ છે. નહીં મિહિર? હે કેવો વરસાદ હે જોયો આવા મિહિરે?
નીચે તો જો પહેલા.
હા જોયો, જબરજસ્ત વરસાદ.
તમારી પહેલા જો.
હા નીચે જો પાણી જો, હવે પાણી કેટલું આવી ગયું.
હજુ આ તો આખું ચોકન ખોદ છે.
ઓવા
એ બાજુ ગરમ પાણી, આ બાજુ ઠંડુ પાણી.
હવે ફટાફટ અમે ઘેર જતા રહીએ, કારણ કે આજે રજા છે. આજે કારણ કે સાધન જવાનું નથી એટલે અમે આજે ઘેર રજા પાડીશું, કારણ કે જવાય એવું નથી સોસાયટીની બહાર, કારણ કે સાધન જશે નહીં. ઓકે, તો અમે ફટાફટ અત્યારે ઘેર જઈએ છીએ.